જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું તમને સરસ મજાનું કાનાનું નાનકડું હાલરડું સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી ગણેશાય નમઃ. મારા રે કાનને સોનાનું પારણું, મારા રે કાનને સોનાનું પારણું, સોનાનું પારણું ને હિરલા દોરી, સોનાનું પારણું ને હિરલા દોરી. હિરલાની દોરીએ રતન જડેલા, હિરલાની દોરીએ રતન જડેલા. પ્રીતે પોઢાડીને લવરે વારણા, પ્રીતે પોઢાડીને લવરે વારણા. હાલરડા ગાઉં તો ઊંઘી ઊંઘી જાય, ઊંઘમાં ઝબકીને જાગી જાય. હાલરડા ગાઉં તો ઊંઘી ઊંઘી જાય, ઊંઘમાં ઝબકીને જાગી જાય. મારા રે કાનાને સોનાનું પારણું, સોનાનું પારણું ને હિરલા દોરી. સુંદર શ્યામને એક એવી ટેવ છે, સુંદર શ્યામને એક એવી ટેવ છે. ઊંઘતા જાય જાગતા જાય, બાંધ્યા રમકડે રમતા જાય. ઊંઘતા જાય જાગતા જાય, બાંધ્યા રમકડે રમતા જાય. મારા રે કાનને સોનાનું પારણું, સોનાનું પારણું ને હિરલા દોરી. નંદજીના લાલને એક એવી ટેવ છે, નંદજીના લાલને એક એવી ટેવ છે. હસતા જાય રમતા જાય, પગનો અંગૂઠો સૂચતા જાય. હસતા જાય રમતા જાય, પગનો અંગૂઠો ચૂસતા જાય. મારા રે કાનને સોનાનું પારણું, સોનાનું પારણું ને હિરલા દોરી. જશોદાના જાયાને એક એવી ટેવ છે, જશોદાના જાયાને એક એવી ટેવ છે. પારણેથી બારણે છટકી જાય, ગાયની ગૌશાળામાં સંતાઈ જાય. પારણેથી બારણે છટકી જાય, ગાયની ગૌશાળામાં સંતાઈ જાય. મારા રે કાનને સોનાનું પારણું, સોનાનું પારણું ને હિરલા દોરી. જશોદા માતા ગોતવા જાય, જશોદા માતા ગોતવા જાય. અંગૂઠો બતાવી છટકી જાય, અંગૂઠો બતાવી છટકી જાય. માતા સોટી લઈને જાય, નાટક કરીને વાલો વાલો થાય. માતા સોટી લઈને જાય, નાટક કરીને એ તો વાલો વાલો થાય. મારા રે કાનને સોનાનું પારણું, સોનાનું પારણું ને હિરલા દોરી.
ખોળામાં આવી બેસી જાય માતાનો ગુસ્સો ઉતરી જાય. ખોળામાં આવી તો બેસી જાય માતાનો ગુસ્સો ઉતરી જાય. મારા રે કાનને સોનાનું પારણું, સોનાનું પારણું ને હિરલા દોરી. સખી મંડળનો શ્યામ સલુણો, સખી મંડળનો શ્યામ સલુણો. શ્યામ નટખટપણું કરતો જાય, શ્યામ નટખટપણું કરતો જાય. સખી મંડળ સાથે ભજનમાં જાય, સખી મંડળ સાથે ભજનમાં જાય. મારા રે કાનને સોનાનું પારણું, સોનાનું પારણું ને હિરલા દોરી. સૌ સખીઓને એક એવી ટેવ છે, સહુ સખીઓને એક એવી ટેવ છે. ભજનમાં નાચતી કૂદતી જાય કાનાને હાલરડા ગાતી જાય. ભજનમાં નાચતી કૂદતી જાય કાનાને હાલરડા ગાતી જાય. મારા રે કાનને સોનાનું પારણું, સોનાનું પારણું ને હિરલા દોરી. હિરલા દોરીએ રતન જડેલા. પ્રીતે પોઢાડીને લઉ રે ઓવારણા. હાલરડા ગાવતો ઊંઘી ઊંઘી જાય ઊંઘમાં ઝબકીને જાગી જાય, ઊંઘમાં ઝબકીને જાગી જાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.